રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આજ તો સવારમાં બહાર નીકળવા જેવું હતું નહીં. વરસાદ આવે કાલ સાડા અગિયાર વાગ્યાનો ચાલુ છે, તો એ આખી રાતે વરસાદ વરસો કન્ટિન્યુ છે.
હમ
અત્યારે જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. તે દક્ષાને કહું આપણે બહાર નથી જવું ને અહીંયા અહીં કહું ગાયને રોટલી દેવા આવ્યા ને કે અહીંયા ગાયનું ઘર છે આપણું નાનકડું, એને નીચે જ ઊભીને સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ.
હમ
પ્રિયલ આજ તો સવારમાં ઉઠી ઉઠી પછી પાછી નીંદર કરી નથી નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? રિયલ ને નીંદર નથી આવતી ને આજ તો વરસાદ વરસાદ ધોધમાર આજ તો વરસી જ ગયો કેટલો બધો જાજો, આખું ચારે તરફ પાણી પાણી ફરી વળ્યા. આજ તો કે નીકળાય એમ નથી, ઘરની બારોબાર નીકળાય એમ નથી, એટલું પાણી થઈ ગયું. તો છત્રી લઈને જાય આવ્યા જ બૈદીને દેવા. રિયલ ને એવું નથી.
દક્ષા, તું કાલ નાવા ગઈ હતી ને?
હમ
ઓલા હા કાલના વિડીયોમાં આવ્યો ને, હા ઈ નાવા ગઈ હતી ને તે દી જે વરસાદ આવ્યો ને એના કરતા આજ વધારે આવ્યો.
કાલ હા, આજ વધારે આખી રાત વરહો ને ત્રણ ચાર વાર લાઈટ વહી ગઈ ને આવી ને પ્રિયલે ઘડીક સુઈ જાય ને વળી ઉઠે ને એવું થયું. હરખી નીંદર ન થાય લાઈટ ન હોય એટલે એવું થયું. આજ તો વરસાદે વરહી જ લીધું આજ તો. તો પછી બતાવજો બધાને, આપણે પાણી આજ તો ભરાઈ ગયા ને બધીમાં.
હા, અરે ખેતરમાં અને બહાર ને તમે જોવો તો પાણી પાણી છે.
હા, આજે વરહી જ ગયો વરસાદ.
આપણા રસ્તે ઓલા ગલીમાંથી ઉપરના ખેતરમાંથી આમ પાણી આવે ને, હમણાં બે વર્ષથી આવે, નકર એટલું પાણી ન આવતું.
હમ તમે દૂધ લેવા ગયા માન માન નીકળ્યા ને ત્યાંથી.
હા, રિક્ષા માન માન કરી પછી આવતા ખરે હું રિક્ષા અહીંયા રોડ ઉપર જ રાખી દઉં, તો જો રિક્ષા આપણે રોડ ઉપર રાખી ને કાલ આપણે આ ગાડી ઢાંકી હતી ને, એ ગાડી એ જો ને પછી સાડા અગિયાર વાગે વરસાદ ચાલુ થયો તો બપોર પછી ફૂલ પવન નીકળ્યો હતો.
તો હમ તો શું કરે? હા,
પવન નીકળ્યો ને એટલે ઝાડવા હું દારૂ ભાંગીને માથે પડી ગયો તો ગાડીની, એટલે પાછું તાત્કાલિક બપોરે બે વાગે ઈ સુપર ઢાંક્યો હતો ને આપણે પ્લાસ્ટિક એ કાઢીને ગાડીને રિક્ષા બે પાછી ડેલાની બહાર રાખ્યા.
તો એટલે જ ને છોડીને તો બાર બાર
એ આખી રાત રિક્ષા ને ગાડી એ બે બહાર રાખ્યા ને પછી અત્યારે જો રિક્ષા લઈને ગયો તો દૂધ લેવા, રિક્ષા અત્યારે રાખી રોડ ઉપર.
પવન આવે. હમ હમ
વરસાદ વયો ગયો,
હા, વરસાદે માન પોરો લીધો આજ તો.
ઓરો લીધો.
પોરો જ નતો લેતો, થોડોક પોરો તો ખાવો જોઈએ ને. ધોધમાર એવો ને એવો ને એવો ને એવો રાત આખી ને અત્યાર સુધી. અત્યારે કેટલા દસક વાગ્યા હે. તો આપણે પ્રિયલ હુઈ ગઈ ને આવ્યા બગીચામાં. તો જો આખા ચીકુ ને બધા હેઠી નમી ગઈ.
જા કાલ પવન ને હતો ને તે નમી ગઈ.
આ ચીકુ આખા ધોવાઈ ગયા ના ધોરિયા હતા.
એ આ ચીકુડીને એને તો વાંધો ન આવે, એ તો પાછો આ અટાણે પાણીનો વજન આવ્યો હોય ને પવન ને આવ્યો હોય એટલે નમેલી દેખાય, પાછી તડકો પડી છે ને એટલે સીધી થઈ જાય.
હા, એટલે નમી જાય. હમ આમાં જો પાણી આ ધોરિયામાં બધીમાં ભરાઈ ગયું.
વરસાદ તો હાવ એમ માનો ને કે જળબંબાકાર હતો.
<laughs>
આગાહી જ હતી દ્વારકા, પછી પોરબંદર, જુનાગઢ, કુતિયાણા.
પોરબંદર, કુતિયાણા ને એ બધી બાજુ. ને આ બાજુ જો આપડું આખું ખેતર.
હેલિકોપ્ટર નીકળે, જો હેલિકોપ્ટર જાય.
અવાજ આવે હેલિકોપ્ટર નો. હું ચોખ્ખું
જો આ વાડીમાં પાણી.
તમે ત્યારે તૈયાર કરી લીધા હતા ને, જો હવે પાણી પાણી થઈ પડ્યું.
હા,
હવે પાછું
જુવાર રહી જાય આપડી અહીંયા ઢળી ગઈ, પવન આવ્યો તો તે.
તો હુઈ ગઈ. હમ અરે હવારે તા પારીય નથી દેખાતી, એટલું પાણી ભર્યું હતું. હજી થોડુંક ઓલું થઈ ગયું ઓછું.
એ વરસાદ ચાલુ હતો ને ત્યારે તો આથી વધારે પાણી હતું, પણ
હમ હવારે ઉઠી ને છ વાગે એ વાં તો એક ખડ કે કાંઈ દેખાતું નતું, આખું શર્ટ ખાલી પાણી જ પાણી, બીજું કાંઈ નતું. ને એકદમ વરસાદ ચાલુ હતો બહુ જ ન. હવે ધીમે ધીમે હુકાઈ તો જાહે, વરસાદ બંધ રહ્યો હતી.
એટલે ઉતરી જાય, આપણે પાણી રહેતું નથી.
હમ
વરસાદ બંધ થાય ને એટલે ધીમે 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 ઉતરતું જાય. તો જો આવી ગયા આપણે ગેટની બહાર.
<laughs>
દક્ષા ભરાઈ ગઈ ને નદી?
આપણા નદી નાળા છલકાઈ ગયા હો.
જો તો ખરી પાણી.
આપણી આપણી ઘરની બાજુમાં નદી.
હા, આ ડેલાની બહાર આપણે ઊભા.
મસ્તી હો, નદી નદી છે નહીં, આપડે રોડ ઉપર અહીંયા રસ્તો હે જવાનો નીકળવાનો, આ બાજુથી જવાય, આ બાજુથી જવાય.
જ્યાં એ કાલે પવન હતો ને ત્યાં એક કરણની દારૂ હે ને એ બધી ભાંગી પડી. તે આપણી ઓલી નેટ છે ને એની માથે પડી આખી. ને ગયા વખતે તો ઓલું વાવાઝોડું આવ્યું હતું ને એમાં જો આ બખાઈ ની એક દાર છે ને ભાંગી પડી હતી. આ બખાઈ તો પાછી વરસદીમાં એવડી થઈ ગઈ. બખાઈ ફટાફટ વધી જાય. ને હવે જો આપણે આવ્યા કુવા પાસે. આપણો કુવો જો કુંડાની જેમ ભરાઈ ગયો, ઠેઠ ઉપર સુધી પાણી આવી ગયું.
હા, પાણી
જો
એમાં તો હાથ નાખે ભરાઈ જાય હો.
દક્ષા હાથેથી આમ ભરાઈ જાય ને પાણી,
હમ હા, હાથ નાખે પછી આકડી ડબલે થી હીચી લે તો પાણી નો વાંધો ના. મોટર મોટર આઈ નાઈ બેહીને ડબલું ભરીને નાઈ લે. તમને આમાં નાતા આવડે ને? વાઈમાં નાવા જવું કુવામાં?
તો એના કરતા કુંડો જ છે અટાણે મારના ઠેકડા.
હાલો મારું મસ્તી.
આવડે તને તરતા?
મને આવડતું નથી <laughs> તો ઠેકડો મારવો એક વાર ટ્રાય કરું. ના ના બાપા, બીક લાગે, ટ્રાય ન કરે. તમને આવડે તો છે ને?
હા, મને તો આવડે.
ચાલો તમે ટ્રાય કરો.
હું તો કેટલી વાર ઉતરો. હું તો
હા, તમે એક ફેરા સાફ કરવા ઉતરતા હોય ને.
હું તો તરતા જ કુવામાં શીખો. આથી મોટો કુવો ઓલી વાડીએ હતો ને, વા મામાની વાડીએ, એમાં અમે બધા ભેગા હે ને તરતા શીખાતા, હું ને મારા મામાનો છોકરો ને.
હા હા હા. હમ. વારે આપડે તો નાવું નથી. કાલ નાઈ લીધું વરસાદમાં, હવે ન નવાય. એક તો વાતાવરણ ઠંડુ રહ્યું, ગરમી હોય ને તો નાવાનું મન થઈ જાય, પણ કુવામાં નવાય નહીં, આવડતું છે નહીં. ખોટો ઓલું ન લેવાય, શું કેવાય, રિસ્ક ન લેવાય. વળી ક્યાંક
એમ નહીં, એ તો રિસ્ક ન લેવાય, તરતા નતા આવડતું, પણ તને આ કુંડાની જેમ ભર્યો તો ઠેકડો મારવાનું મન નથી થતું?
શીખાય. મન તો થાય પણ શીખી લઈએ પછી કંઈક કરીએ ટ્રાય બ્રાય. આમાં ન શીખાય.
તો અગિયાર વાગી ગયા અને જો બહારનું કામ બધું કરીને હમણાં અંદર આવ્યા. કામમાં તો એવું હતું કે વરસાદ મેં પૂરો લીધો હતો કલાકે, એટલે બહારનું કામ જેના હાથમાં જે આવ્યું ને એ બધું ફટાફટ પૂરું કરી લીધું કામમાં.
હા, જેમ તેમ કરીને આપણે પૂરું કરવું હોય ને બાયણાનું કામ, આવવાનું કઈ થાય તો.
કલાક એક જ પૂરો લીધો હતો વરસાદે, પછી પાછો ચાલુ થઈ ગયો. અત્યારે જો બહાર વરસાદ ચાલુ જ છે. તે પછી હવે બહારનું શૂટિંગ તો અહીંયા તમને વરસાદ બંધ હતો તે થયું એટલો કરીને બતાવ્યું. હવે પાછો વરસાદ પૂરો રહે તો અહીંયા પાછા જાહું આંટો મારવા બહાર. ને ગાયની જો એ થોડુંક એક ઓઢાણું, વળી પાછું હવે વરસાદ રહે તો જાય, અહીંયા જાય, બપોર સુધી વાત જોઈએ, નકર પછી છે એ ખવડાવી દે અને પછી પાછો વરસાદમાં જવું પડીએ. તો હું જઈ આવી. ને માં જો કરવા માંડ્યા રસોઈની તૈયારી.
પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જેવું લોટ વાળા હાથ ભર્યા, લોટ બાંધું. આખી યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હા, જો થોડું જાજુ કામ કર્યું, વળી પોરો લીધો તે બે ઓલા કબલા એવા છે તે કબૂતર આવ્યા, એને નાખ્યું. ને કુંડિયું તો હું એમને એમ ભરાઈ ગયેલ હોય વરસાદનું, આવવાનું કઈ ભરવાનું ન હોય. પછી મેં કીધું
ખાવાનું તો ચકલાય પાણી ગમે ત્યાં પી આવે, વધારે તો ઉનાળામાં જરૂર પડે.
હા પી લે. હા, તો પછી હું કહું કે હાલો હવે શાક નાખી બનાવી નાખીએ. તે એક ડુંગળી બટેટાનું શાક બનાવ્યું ને એક મેથી બટેટાનું બનાવ્યું. હવે રોટલી ને રોટલા બે કરવાના છે, તો પેલા લોટ બાંધી લઉં મેં કહું, પછી રોટલા લોટ રોટલા કરીએ.
તો જો રંડું થઈ ગયું ને વરસાદ હવે પોરો લીધો, એ આવ્યા અમે બહાર ચક્કર મારવા. હો શું કઈ પ્રિય, આવી ગયો ને મેળ?
હમ
વરસાદ બંધ થયો તો મેળ આવી ગયો કા? હા, વાતાવરણ હવે હાવ ચોખ્ખું થઈ ગયું, પાણી ભર્યું બધે, તો બધી આવી ગઈ. પ્રિયલ
જો આમ જો ઈ બધી હામું ધ્યાન હે, ઓલી આવે તે
બધી બધી પાસે રમવા જવું હોય તારે?
ઈ લગાડી દે. આપણે ઘરની બધી નથી, ત્યાં ન જવાય.
હે, જાય ગાય આવી ને એને જોઈને ઈ
અત્યારે હેઠ વરસાદે વિરામ લીધો, છ વાગી ગયા ને અમે બહાર નીકળી ગયા. પ્રિયલે મમરા ખાધા ને મેં ચેવડો ખાધો ને આ મા દીકરાએ ચા પી લીધો ને પછી અમે નીકળ્યા બહાર કે હાલો બહાર ચક્કર મારી આવીએ. તો જાય ઘડીક વાર બેઠા હતા તે પંખેડા નીકળે એ જોવે.
બહુ વરસાદ પડ્યો આ વખતે.
આ વખતે બહુ વરસાદ વર્યો ને ગરમી પણ એટલી બધી પડી હતી એટલે વરસાદ બહુ વર્યો.
ગઈકાલ સાડા અગિયાર વાગ્યાનો ચાલુ હતો તે હમણાં જો અત્યારે ચાર ચાર પાંચ વાગે ઉઘાડ થયો.
હમ અત્યારે હમ ઝીણો ઝીણો હજી ચાલુ જ હતો, હમણાં જ બંધ થયો બસ. ત્યાં અમે બહાર નીકળી ગયા. અને નીકળવું જોઈએ બાર બાર.
પ્રિયલ તો જો આજ ગાયું સામું જ જોવે,
બધી મલક બધી બધી આવી ને આપણા ઘરે જો અહીંયા અહીંયા સુધી ચરવા પૂગી, કેમ કે ઓલી બાજુ પાણી ભર્યું ને ત્યાં ફરકાણ હોય, આનું મળતું ન હોય ને એ બીજા ઢોર જો આ છૂટા રખડતા હોય એને જડતું ન હોય તે જો અહીંયા કોરાણ હોય ને તે ત્યાં ખાય.
પાણીમાં બિચારા શું અત્યારે ચારે.
અહીંયા તો આ બાજુ પાણી ભર્યું એટલે એમાં પાણી વાળું તો ન ખાય. તો જો વરસાદની મોસમ છે ને આજ તો હાંજના બનાવ્યા ગરમા ગરમ ભજીયા.
વરસાદના મોસમમાં ઠંડી ઠંડુ વાતાવરણ થઈ ગયું તો ભજીયાની મોજ માણી લઈએ. અને અમારા બેયને તો ફેવરેટ છે ને ભજીયા ન બને વરસાદની ઋતુમાં એવું બને જ નહીં. એટલે આજ તો ભજીયા બનાવી નાખ્યા માએ, ને આ ગોળવાળી ચટણી ને છાશ છે ને બપોરની રોટલી છે ને થોડુંક શાક પડ્યું હતું. તો હાલો બધાય વ્યારામાં ભજીયા ખાવા.
લાઈટ વહી ગઈ જો.
<laughs> લાઈટ ગઈ.
હા, લાઈટ વહી ગઈ હો. ભજીયા ખાવા બધીને બોલાવી લીધા છતાં લાઈટ વહી ગઈ. તો હાલો બધા ભજીયા ખાવા આવે.
હા, લાઈટ લેતા આવજો ભેગી.
હા, લાઈટ લેતા આવજો, નકર અમારે લાઈટ વહી ગઈ છે.